મહારાષ્ટ્રમાં બદલાપુરમાં બાળકીઓ સાથેના યૌન શોષણનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં પણ બદલાપુરમાં બાલમંદિરની બાળકીઓ સાથે યૌન શોષણ મામલે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મંગળવારે થાણે ખાતે હજારોની સંખ્યામાં પ્રદર્શનકારીઓએ વિરોધ કર્યો હતો. ટ્રેન રોકી અને વિરોધ નોંધવામાં આવ્યો હતો. જોકે હાલ સ્થિતિ સામાન્ય છે. રેલવે સ્ટેશન ઉપર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ટ્રેનો પણ સમયસર ચાલી રહી છે. ત્યારે આ મામલે અત્યાર સુધીમાં શું શું કાર્યવાહી કરવામાં આવી તે વિશે જાણીએ તો આ ઘટના અંગે સેન્ટ્રલ રેલવે જીઆરપીના ડીસીપી મનોજ પાટીલે જણાવ્યું કે સ્થિતિ સામાન્ય છે. રેલવેની અવરજવર પણ સામાન્ય છે. હવે કોઈ કલમ લાદવામાં આવી નથી. પોલીસે અફવાઓ પર કાબુ મેળવવા માટે થોડા દિવસો માટે ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે. પોલીસે વિરોધ પ્રદર્શન અને હોબાળો કરવા બદલ ત્રણસો લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે, જ્યારે ચાલીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન ટ્રેનો સુરક્ષિત રીતે ચલાવવામાં આવી હતી. પોલીસે અફવાઓ ઉપર કાબુ મેળવવા માટે થોડા દિવસો માટે ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે. આ સાથે જ પોલીસે વિરોધ પ્રદર્શન અને હંગામા માટે ત્રણસો લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે અને ચાલીસ લોકોની ધરપકડ કરી લીધી છે. હવે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.